તો હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં મિત્રો આપણું સ્વાગત છે. મિત્રો, તો આપણા આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે મિત્રો, જો આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી મિત્રો ગતી રહેલી હોય તો એને મિત્રો આપણે રિકવર કઈ રીતે કરવી મિત્રો. તો ચલો મિત્રો, આજનો ટોપિક્સમાં હું વિડીયો મિત્રો બનાવવાનો છું. તો મિત્રો, મારો વિડીયો તમે અંત સુધી જોજો, સ્કીપ કરીને કોઈ જોતા નહીં. તો ચલો, તમારી આઈડી પાછી લાવી હોય, રિકવર કરવી હોય તો મારી આ વિડીયોને તમે અંત સુધી જોશો તો કંઈક તમને મારા વિડીયોની અંદર જાણવા મળશે અને તમારી આઈડી મિત્રો પાછી રિકવર થશે. તો આપણે શું કહેવાનું, ઇન્સ્ટાગ્રામનું આપણે instagram મિત્રો આપણે ઓપન કરશું. instagram મિત્રો ઓપન થશે એટલે આપણે લોગા પર મિત્રો આપણે ક્લિક કરશું. એટલે આવશે થ્રી ડોટવાળું ઓપ્શન, તો આપણે એની પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. થ્રી ડોટવાળું ઓપ્શન ક્લિક કરશું એટલે છેલ્લા નંબરનો ઓપ્શન લોગિન. આપણે મિત્રો લોગિનવાળા પર આપણે ક્લિક કરશું. લોગિનવાળું ક્લિક થઈ ગયું, ફરી આપણે ઓકે કરશું લોગિન પર. ફરી કંઈક આ રીતનું મિત્રો એ ઓપ્શન ખુલશે, તમે જોઈ શકો છો. આ રીતનું કંઈક ઓપ્શન મિત્રો ખુલશે. તો શું કહું છે, આ તમે જોઈ શકો છો બીજું એકાઉન્ટ લોગિન કરો. આ શું તમે જોઈ શકો છો, બીજું એકાઉન્ટ લોગિન કરો, એના પર આપણે ક્લિક કરશું. એના પર મિત્રો ક્લિક થઈ ગયું એટલે કે આ રીતનું ઓપ્શન આવશે. આપણે મિત્રો કંઈક ખબર નથી તો આપણે શું કહેવાનું છે, અહીંથી આપણો મોબાઈલ નંબર મિત્રો આપી દેવાનો છે. કોઈ જીમેલ આઈડી ખબર નથી કે મોબાઈલ નંબર આપણે ખબર છે, તમારે યુઝર અથવા નેમ કે જીમેલ આઈડી, તો આપણે કશું આપવાનું નથી. આપણે ખાલી તમારો મોબાઈલ નંબર આ નાખી દેવાનો છે. આપણે મોબાઈલ નંબર નાખી દીધો પછી આપણે શું આવશે, તમે જોઈ શકો છો આ પાસપોર્ટ. મિત્રો, આપણે પાસપોર્ટ ખબર ના હોય તો આપણે શું કહેવાનું છે, અહીં આવશે ઓપ્શન પાસપોર્ટ ભૂલી ગયા છે, એના પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. પાસપોર્ટ ભૂલી ગયા પર ક્લિક કરશો એટલે ફરી વાર આ રીતનું ઓપ્શન ખુલશે, યુઝર નેમ કે યુઝર અથવા ઈમેલ આઈડી. તો આપણે શું કહેવાનું છે, મોબાઈલ નંબર જે નાખે તો આપણે એ પાછો મિત્રો મોબાઈલ નંબર નાખી દેવાનો છે. મિત્રો નાખી દીધો, આપણે શું કહેવાનું છે, આ ચાલુ રાખો એના પર મિત્રો આપણે ક્લિક કરી લેવાનું છે. એના પર મિત્રો આપણે ક્લિક થશે એટલે કે તમારા મોબાઈલ નંબર એક કોડ આવશે. મિત્રો, આ કોડ આવી ગયો છે, એને કોપી કરીને પેસ્ટ કરી લેશે અહીંથી હું. ફરી મિત્રો આપણે ચાલુ રાખવા પર મિત્રો આપણે ફરીવાર મિત્રો આપણે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો મારી પાસે કેટલી આઈડી છે, 1 2 3 4 5 આઈડી તમે છે. આ 1 2 3 4 5, પાંચમાંથી મારા જે આઈડી મારે યુઝ કરી હોય એ હું અત્યારે મિત્રો કરી શકું છું. તો મારે મિત્રો આ આઈડી મારે યુઝ કરવી છે તો એને હું ઓકે કરીશ અને તમારે નવો પાસપોર્ટ મિત્રો બનાવી લેવાનો છે. તો હું નવો પાસપોર્ટ બનાવી દઉં છું. અહીંથી હું નવો પાસપોર્ટ બની ગયો છે. ફરી મિત્રો એ આવશે ચાલુ રાખો, એના પર મિત્રો આપણે ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક થશે એટલે તમારી મિત્રો આઈડી ખુલી જશે. મિત્રો જોઈ શકો છો તમે, ત્યાં આવશે પાસપોર્ટ સાચવો, એના પર મિત્રો આપણે ક્લિક કરી લેવાનું છે. તો બસ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.